નમસ્તે, હું ગીતાબેન પરમાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લસણિયા મસાલાવાળી તીખી પૂરી. તીખી પૂરી બનાવવા માટે મેં એક લાઈ વાટકો ઘઉંનો લોટ લીધો છે, સ્વાદ અનુસાર મીઠું, લસણિયો મસાલો અને હળદર, તેલ અને પાણી. હવે આપણે આ લોટને ચાળી લઈશું. હવે મેં આ લોટને ચાળી લીધો છે. હવે એની અંદર તેલ ઉમેરું છું. ત્રણ પાવડા તેલ નાખવાનું અંદર. પછી એનું મીઠું ઉમેરું છું. પછી હળદર ઉમેરું છું અને લસણીયા મસાલાની ચટણી ઉમેરું છું. જરૂર પડે તો આ લસણ મસાલો બીજો નાખવાનો. હવે આને આપણે લોટ બાંધી લઈશું. હવે આપણે આવી રીતે લોટ બાંધી લેવાનો. આવી રીતે લોટ બાંધીને પાંચ મિનિટ થાળીને ઢાંકીને રાખી દેવાનો. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આ પૂરીના લોટને આપણે તેલમાં ચીકવી નાખવી. આવી રીતે લોટ ચીકવી નાખવાનો તેલમાં. એકદમ જુઓ, સરસનો લોટ થઈ ગયો.
આ પૂરીનો લોટ ચીપી નાખ્યો. હવે આપણે આને કુંડલા કરી લેવી. તળવા માટે ગેસ ચાલુ કરવી. હવે આપણે પૂરી વણી લેવી. આ આપણે આવી રીતે પૂરી વણી લીધી છે. હવે આપણે એને તેલમાં તળી લઈશું. આપણું તેલ આવી ગયું છે પૂરીનું. આવી રીતે ફૂલાવેલી થોડી લાલ થાય ત્યાં સુધી રહેવા દેવાની. આવી રીતે તળવાની.
આ લસણીયા મસાલાવાળી પૂરી તમે ચામાં ખાઓ, સૂકી ભાજીમાં ખાઓ તો સરસ લાગે.
શું કે તમે શું બોલો?
નો આવી હરખું. મસાલા પૂરી તૈયાર થઈ ગઈ છે. રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.